એટલે શબ્દને મંત્ર તો કહેવાય નહીં, કેમ કે મંત્ર તો હજી બને છે, મંત્ર તો હજી તૈયાર થાય છે. આ તો હજી મંત્રની બધી સામગ્રીઓ બધી સમેટી છે. મંત્રને એ શસ્ત્ર બનાવવા. એટલે એને મંત્ર તો કહેવાય નહીં, તો શબ્દ છે. અને શબ્દનો આ પ્રભાવ છે. અને પ્રભાવની આ બધી અસરો છે, અને અસરોના આ બધા આ પરિણામો બધા છે, અસરોના બધા પરિણામો છે, અને પરિણામોની અલગ અલગ આ બધી પરિસ્થિતિની સ્થિતિ છે. આ શબ્દની. એટલે શબ્દને મંત્ર તો કહેવાય નહીં. આ મંત્રની સામગ્રી જ્યારે સમેટી લેવાય અને મંત્ર તૈયાર થાય, શસ્ત્ર થઈ, ત્યારે જઈશું આ બજારમાં. આ તો ખાલી શબ્દ છે, સોહમ શબ્દ છે, જે કહે છે કે હું તારા શ્વાસમાં સમાયો છું. એ સોહમ શબ્દને શ્વાસે છે ને હંસ કરી ઉડાડી દીધો છે. એ શ્વાસે છે ને ઉલટાઈ પુલટાઈ અને એ શબ્દોના શબ્દ સોહમ શબ્દને ઉલટાઈ પુલટાઈ અને એનો હંસ કરીને બતાવ્યો છે કે જો શબ્દો તારામાંના આ શબ્દોમાંના આ શબ્દ આ સોહમ, એનો મેં જો હંસ બનાવી દીધો છે. તે બનાવેલા સોહમ શબ્દને મેં હંસ બનાવી દીધો છે. અને હંસ છે ને એ આ શ્વાસમાં સમાઈ અને તારા શબ્દને ઉડાડે છે. એ શબ્દો વગર ઉજળો ઉડે છે. આ શબ્દને મંત્ર કેવી રીતે કહેવાય?
મંત્ર તો હજી તૈયાર થાય છે, એની સામગ્રીઓ બધી સમેટાય છે. મંત્ર શસ્ત્ર બનવાની આ સફર હજી જારી છે. SITARAM, આ શબ્દને મંત્ર કેવી રીતે કહેવાય?